મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સીઆરઈ ચેનલ એ Nikunj Parmar News YouTube ચેનલમાં. હું આપ સૌનું તહે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ ગુજરાત રાજ્યની આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનો માટે ખુશખબર આવી છે. મિત્રો, નવરાત્રી પહેલાં આંગણવાડી બહેનોને સરકાર તરફથી મળશે મોટી ભેટ. તો કઈ ભેટ મળવાની છે તેના વિશે આજના વિડીયોમાં વાત કરવાના છીએ. સાથે સાથે કેટલાક મહત્ત્વના મુદ્દા છે. તો મિત્રો, ગઈકાલે શ્રી વડા વડાપ્રધાન મોદી સાહેબનો બર્થડે હતો. તે બાબતે મિત્રો ઘણા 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 શહેરોમાં ગુજરાત આંગણવાડી બહેનોને એક અગત્યની મહત્ત્વની અપડેટ આપવામાં આવી છે. શું છે સંપૂર્ણ ચર્ચા આજના વિડીયોમાં કરવાના છીએ. જો તમે આંગણવાડી બહેનો છો, તેડાગર છો, વર્કર છો, તમારા માટે આજનો વીડિયો ઉપયોગી બનશે. તમે આંગણવાડી ફરજ બજાવી રહ્યા છો કે આગામી સમય બજાવવાના છો ફરજ, તો તમારા માટે આજનો વીડિયો ઉપયોગી બનશે. તો મિત્રો, વાત કરી લે સૌપ્રથમ તો કેટલાક મહત્ત્વના મુદ્દાઓ છે. તો મિત્રો, તમે જાણો છો કે આંગણવાડી બહેનોનો પગાર હાઈકોર્ટ દ્વારા વધારવામાં આવ્યો છે. આંગણવાડી કાર્યકરનો પગાર ચોવીસ હજાર ત્રણસો અને વર્કર જે તેડાગરનો પગાર છે વીસ હજાર ત્રણસો, દસ હજાર દસ હજાર અને પાંચ હજાર પાંચસોથી ડબલ કરવામાં આવ્યો છે. તો મિત્રો, હાઈકોર્ટ દ્વારા હાઈકોર્ટ દ્વારા જે પરિપત્ર જે જાહેરાત કરવામાં આવી હતી કે આંગણવાડી બહેનો, તેડાગર બહેનોએ જે પગાર છે જલ્દીથી આપવામાં આવે, છ મહિનાનો સમયગાળો આપવામાં આવ્યો હતો. ત્યારબાદ તમે જાણો છો મિત્રો, ગઈકાલે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનો જન્મદિવસ હતો. તે બદલ કેટલાક કેટલાક શહેરોમાં મિત્રો, એ શહેરોમાં આંગણવાડી કાર્યકર બહેનો રેલી કાઢી હતી, પોતાની પરિપત્ર કલેક્ટર કલેક્ટરશ્રીને રજૂઆત કરી હતી કે તેમના કેટલાક મહત્ત્વના મુદ્દાઓ છે. જેમ કે પહેલો મુદ્દો આ છે આંગણવાડી પગાર વધારો. સાથે સાથે મિત્રો, બીજો મહત્વનો મુદ્દો હતો આંગણવાડી બહેનોના ઉંમર વય વય મર્યાદા. તમે જાણો છો મિત્રો, આંગણવાડી બહેનો અઠ્ઠાવન વર્ષની વયમર્યાદા છે, તેમને બે વર્ષ પ્લસ કે એટલે સાઠ વર્ષની વયમર્યાદા કરવામાં આવે. મિત્રો, આંગણવાડી પગાર વધારો વયમર્યાદા વયમર્યાદામાં સાથે સાથે બીજો મહત્વ તમે જાણો છો, આંગણવાડી બહેનો તેડાગર બહેનો છો તેમાં એફઆરએસ એફઆરએસનું કામગીરી છે. જે લાભાર્થી બહેનો છે તેમાં એફઆરએસ કરવાનું હોય છે. આમાં મિત્રો કેટલીક લાભાર્થીઓને આધાર કાર્ડ નથી હોતું, આધાર કાર્ડ નથી હોતું, ફેસ આઈડી નથી હોતું, તેમાં કેટલીક મુશ્કેલી પડે છે. આ કેટલાક મુદ્દાઓ લઈને કલેક્ટરશ્રીને જે પરિપત્ર આપવામાં રજૂઆત કરવામાં આવી હતી. મિત્રો, આ ગઈકાલે કેટલાક શહેરોમાં આંગણવાડી બહેનો તેડાગર બહેનોએ આ કામ કર્યું હતું. તો મિત્રો, વાત કરીએ પહેલાં સૌપ્રથમ આપણે તમને આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો માટે. તો મિત્રો, આ પહેલાં તો વાત કરીએ સૌપ્રથમ આંગણવાડી પગાર વધારો. હાઈકોર્ટ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી કે આંગણવાડી બહેનો અને તેડાગર બહેનો અને કાર્યકર બહેનોને જે પગાર વધારો કરવામાં આવે મિત્રો.
તો મિત્રો, તમને કહ્યું તેમ આંગણવાડી પગાર વધારો સરકાર દ્વારા હવે સરકાર ક્યારે અમલવારી કરશે? તમે જાણો છો મિત્રો, આગામી સમયમાં નવરાત્રિ આવી રહી છે. નવરાત્રિના સમય પહેલાં આંગણવાડી બહેનોને, કાર્યકર તેડાગર બહેનોને તેનો પગાર વધારો સાથે એરિયસ પણ મળવાનું છે મિત્રો. એરિયસ કે એનો મતલબ એમ કે મિત્રો, જ્યારે સરકારશ્રી છ મહિના એક એપ્રિલ બે હજાર પચીસથી આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોનો પગાર ડબલ કર્યો છે, તો એક એપ્રિલથી તમે આ છ મહિનાનું એરિયસ તમને પગાર વધારો અને એરિયસ તમને મિત્રો આગામી સમય મિત્રો સપ્ટેમ્બર મહિનો સપ્ટેમ્બર મહિનો ચાલુ છે. સપ્ટેમ્બર મહિનાની અઢાર તારીખ છે મિત્રો, તો અઢાર તારીખ સપ્ટેમ્બરનો પૂરો થવાનો જ છે. તો આગામી નવરાત્રિ તમે આવી રહી છે. નવરાત્રિના તહેવારોમાં જ ગુજરાત રાજ્ય સરકાર દ્વારા પણ પરિપત્ર જાહેર કરી દેવામાં આવશે અને કહેવામાં આવશે કે આંગણવાડી બહેનોને પગાર વધારો કરવામાં આવશે મિત્રો. ત્યારબાદ અન્ય વાત કરીએ કે ગુજરાત હાઈકોર્ટ આંગણવાડી કાર્યકરને આપ્યા ખુશખબર. તમે જાણો છો જે નવો આદેશ જારી કરવામાં આવ્યો છે, ડબલ બેન્ચ સિંગલ બેન્ચ અગાઉના આ જે આદેશે રદ કર્યો હતો મિત્રો, જે ત્રણ વર્ષ પહેલાં નવો પગાર ચૂકવવાનો આદેશ આપ્યો હતો કે ડિવિઝન બેન્ચે કહ્યું છે કે જો આવું કરવામાં આવશે તો રાજ્યની નાણાકીય સ્થિતિ પર પ્રતિકૂળ અસર થશે. ત્યારબાદ મિત્રો, ગુજરાત હાઈકોર્ટે રાજ્યમાં કાર્યરત અને આંગણવાડી કાર્યકર અને આંગણવાડી સહાયકોને એક મોટા ખુશખબર આપી છે અને તેમને મળતા લઘુત્તમ માસિક પગારમાં રકમ બમણી કરી દીધી છે મિત્રો. કોર્ટે આંગણવાડી કાર્યકરોને લઘુત્તમ પગારમાં દસ હજાર રૂપિયા પ્રતિ માસથી વધારીને ચોવીસ હજાર આઠસો રૂપિયા કર્યા છે, જ્યારે સહાયકોના પગારમાં પાંચ હજાર પાંચસો રૂપિયાથી વધારીને વીસ હજાર ત્રણસો રૂપિયા કરવામાં આવ્યા છે મિત્રો. એટલે કે હવે કર્મચારીઓને આનાથી ઓછો પગાર મળશે નહીં. આ દરમિયાન કોર્ટે જે કોર્ટ છે મિત્રો, આ પગારમાં સો ટકાનું વધુ વધારો કર્યો છે. તમે જાણો છો તે મિત્રો, ન્યાયાધીશ એસ એસ સુપેહિયા અને ન્યાયાધીશ આર ટી વાસાણીએ બેન્ચે રાજ્ય કેન્દ્ર સરકારના મળીને અથવા રાજ્ય અને સરકારને એકલા આંગણવાડી કાર્યકરો નવ લઘુત્તમ માસિક પગાર માસિક પગાર ચૂકવવાનો નિર્દેશ આપ્યો છે મિત્રો. કોર્ટે પોતાના આદેશમાં કહ્યું છે કે ચાલુ નાણાકીય વર્ષની શરૂઆત એટલે કે એક એપ્રિલ બે હજાર પચીસથી કાર્યકરો નવો પગાર ચૂકવવામાં આવશે. તે મુજબ આંગણવાડી કાર્યકર પણ છેલ્લા પાંચ મહિના બાકી પગાર મેળવવા માટે હકદાર બનશે. હાઈકોર્ટે આ આ નિર્ણયથી રાજ્યના લગભગ એક લાખ આંગણવાડી કાર્યકર અને સહાયકોને લાભ થશે મિત્રો. ત્યારબાદ વાત કરી લઈએ કે મળતા લઘુત્તમ માસિક પગારની રકમ બમણી કરી દીધી છે અને કોર્ટે આંગણવાડી કાર્યકર લઘુત્તમ પગારમાં દસ હજાર દસ હજાર રૂપિયા પ્રતિ માસથી વધારી તમને કહ્યું તેમ ચોવીસ હજાર આઠસો કરવામાં આવે છે, સો ટકા વધારો કરવામાં આવે છે. અને સુનાવણી દરમિયાન કોર્ટે એક મહત્ત્વની અપડેટ આપી છે કે આ કાર્યકરો દ્વારા નિભાવવામાં આવતી જવાબદારીઓના બદલામાં હાલમાં આપવામાં આવતી રકમને ખૂબ જ ઓછી ગણાવી છે અને તેને બંધારણીયની કલમ બંધારણીય કલમ એકવીસનું ઉલ્લંઘન પણ ગણાવ્યું છે મિત્રો.
તમે જાણો છો તેમ મિત્રો, બુધવારે બુધવાર પસાર કરેલા પોતાના આદેશમાં હાઈકોર્ટે આંગણવાડી કાર્યકર અને સહાયકોની જવાબદારીઓ અને તેમની નિમણૂકની રીતને ધ્યાનમાં લેતા કહ્યું છે કે લઘુત્તમ અને વ્યાજબી રીતે વેતન વેતન ઉપરાંત તેઓ ઓછામાં ઓછા નિવાહ નિવાહ વેતન માટે હકદાર છે, જેથી તેમને તેમના પરિવારને બધી ભૌતિક જરૂરિયાતો પૂરી કરી શકે છે. મિત્રો, કોર્ટે અવલોકન કર્યું છે કે આંગણવાડી કાર્યકર અને સહાયકોને હાલમાં ચૂકવવામાં આવતા દસ હજાર અને પાંચ હજાર પાંચસોની રકમ તેમની ભારે ફરજો તુલનામાં નજીવી છે. વિડંબના એ છે કે સગર્ભા અને સ્તનપાન કરાવતી માતાઓ અને સગીરાઓની આરોગ્ય અને શિક્ષણની જરૂરિયાતો પૂરી કરતી આંગણવાડી કાર્યકર અને સહાયકોને યોગ્ય મહેનતાના અભાવે સન્માન અને ગૌરવ જીવન વંચિત રાખે છે. મિત્રો, સારે કોર્ટે હાઈકોર્ટે એ પણ કહ્યું છે કે આંગણવાડી કાર્યકર અને સહાયકોનું જીવન નિર્વાહ અને વેતન ચૂકવવાનો ઇનકાર એ ભારતના બંધારણની અનુચ્છેદ એકવીસમાં સમાવિષ્ટ મૂળભૂત અધિકારનું ઉલ્લંઘન છે. કોર્ટે હાઈકોર્ટ ઉપરાંત પગાર કેન્દ્ર સરકાર અથવા રાજ્ય સરકાર દ્વારા જાહેર કરવામાં આવતા આવે ત્યારે વધુ સમાન ફેરફાર આધીન રહેશે. મિત્રો, ને કોર્ટે અંતમાં કહ્યું છે કે હાલમાં હાલમાં જે નિર્દેશ ગુજરાત રાજ્યની તમામ આંગણવાડી કેન્દ્રોમાં કાર્યરત તમામ આંગણવાડી કાર્યકર સહાયકોને લાગુ પડશે અને જેમને આ કોર્ટનો સંપર્ક કર્યો નથી તેમને હાઈકોર્ટમાંથી સમાન આદેશ મળવા માટે રીટ અરજી દાખલ કરવાની ફરજ પાડવામાં આવશે નહીં. આ આદેશ પસાર કરતી વખતે હાઈકોર્ટ સિંગલ બેન્ચના અગાઉના આદેશ રદ કર્યો હતો, જે આ બાબતે લીગલ રીટ પિટિશન દાખલ કરતા પહેલાં ત્રણ વર્ષ માટે નવો પગાર ચૂકવવાનો આદેશ આપવામાં આવ્યો હતો. ડિવિઝન બેન્ચે કહ્યું છે કે જો આ નિર્ણય લાગુ કરવામાં આવશે તો રાજ્ય પર નાણાકીય બોજ પર ઘણો વધારો થશે. મિત્રો, આ મિત્રો સ્પષ્ટ વાત છે કે આગામી સમય નવરાત્રિમાં આંગણવાડી કાર્યકર બહેનો, તેડાગર બહેનોને ચોવીસ હજાર આઠસો અને વીસ હજાર ત્રણસો રૂપિયા પગાર બનવાનું છે, એરિયસ પર મળવાનું છે. જે મુદ્દાઓ તમને કહ્યું છે, વય પર વય વયની ઉંમર અઢાઈ બે વર્ષ વધારો કરવામાં આવે, આ બધા જ મુદ્દાઓનો ખૂબ જ સારા સમાચાર આવી શકે છે. મિત્રો, તો આ અત્યારથી મહત્વપૂર્ણ update. Thank you very much.